ભીલડી વિસ્તારમાં નવરાત્રિ મહોત્સવ દરમિયાન મહિલાઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી ભીલડી પોલીસની she team તૈયાર કરવામાં આવી. ડીસા તાલુકાના મુડેઠા ગામ સહિત ભીલડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં કરવામાં આવતા ગરબા આયોજનોમાં મહિલાઓની સુરક્ષા માટે ભીલડી પોલીસ સ્ટેશન દ્વારા એક ટીમ તૈયાર કરવામાં આવી છે, જે અસામાજિક તત્વો પર બાજ નજર રાખશે. મુડેઠા નકળંગ યુવક મંડળ દ્વારા શ્રી નકળંગ ભગવાનના મેદાનમાં આયોજિત નવરાત્રિ મહોત્સવમાં ભીલડી પોલીસ સ્ટેશનની મહિલા પીએસઆઈ એન પી સોનારા તેમજ મહિલા પોલીસની she team action મોડમાં જોવા મળી હતી. નવદુર્ગાના રૂપમાં આવીને નાની દીકરીઓ અને મહિલાઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા she team મેદાનમાં તૈનાત રહી હતી. ટ્રેડિશનલ વેશભૂષા ગરબે રમતા સમયે મહિલા પોલીસ આ પ્રયત્નો લોકોને વિશેષ ગમ્યા. ભીલડી પોલીસની આ ખાસ પહેલથી મહિલાઓ અને નાની દીકરીઓમાં વિશ્વાસ વધ્યો છે અને નવરાત્રિ મહોત્સવ દરમિયાન સૌહાર્દપૂર્વક અને સુરક્ષિત વાતાવરણ સર્જાયું છે. અહેવાલ નરેશ મોદી, ભીલડી, banaskantha.